કાઠિયાવાડી મીડિયા મેદાનમાં અમે ઘાસ વેચવા બેસીએ છીએ. ઇંગ્લિશના બોટલ લેવા હતા, ઇંગ્લિશના બોટલ હાલતા નમન બેહવા દે તો આ ધંધો કરો કે અમે બેઠ્યા છીએ કે. અને અત્યારે ઇંગ્લિશના બોટલ અમે બંધ કર્યા એટલે દારૂ ના મળ્યો, એટલે આ બધા સાહેબો ભેગા થઈને આમ કરીને અમને ઊભા કર્યા ને અમારી જગ્યાએ બધી જગ્યાએ બધી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની કામગીરી પર સવાલો ઉઠતા આવ્યા છે. આજે તેમની એક કામગીરી પર વધુ સવાલ ઊભા થઈ રહ્યા છે. આ વખતે તો સવાલ નથી, પરંતુ ગંભીર આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાનું કામ છે કે રોડ રસ્તામાં આવતા વધારાના દબાણોને દૂર કરે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા જે રીતે કામગીરી કરે છે તે આંખે વળગી આવે છે કે જ્યાં રોડ રસ્તામાં દબાણો લોકોને સ્પષ્ટ દેખાય છે ત્યાં કામગીરી કરવામાં નથી આવતી, પરંતુ ખુલ્લા મેદાનમાં ઘાસ વેચતા લોકોની સામે જે રીતે આ કામગીરી કરવામાં આવે છે આ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે. જે લોકો વર્ષોથી ત્યાં ઘાસ વેચે છે, લોકો ત્યાંથી ઘાસ લઈને ગાયોને ખવડાવે છે, ત્યાં આજે વડોદરા મહાનગરપાલિકાએ જ્યારે કામગીરી કરી ત્યારે ત્યાં ઘાસ વેચતા એક મહિલાએ અધિકારીઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યા. મીડિયાની સામે અધિકારીઓની ઉપસ્થિતિમાં આ મહિલાએ જે ગંભીર આક્ષેપ લગાયા છે તે તમે શરૂઆતમાં પણ સાંભળ્યા છે, અમે એને ફરી રિપીટ કરી દઈએ છીએ. આ મહિલાનું કહેવું છે કે જ્યાં સુધી દારૂની બોટલ આપતા હતા ત્યાં સુધી કામગીરી ના થઈ, પરંતુ જ્યારે દારૂની બોટલ ના આપી ત્યારે અમને અહીંયાથી ઉઠાડી દેવાયા. આ મહિલાના આટલા ગંભીર આક્ષેપ છતાં પણ ત્યાં ઊભેલા અધિકારીઓએ આનો કોઈ ખુલાસો ના કર્યો. આ ખુલાસો ના કરવાની પાછળનું શું કારણ? શું આ મહિલા સાચું બોલી રહી છે? આપને જણાવી દઈએ કે વાડીનું જે આ ઈદગાહ મેદાન છે તેની સામે ખુલ્લા મેદાનમાં વર્ષોથી આ ઘાસ વેચાય છે. લોકો દૂર દૂરથી ત્યાં જાય છે, ત્યાંથી ઘાસ ખરીદે છે અને ત્યાં જ ઊભેલી ગાયોને આ ઘાસ ખવડાવીને પુણ્ય પ્રાપ્ત કરે છે. કહેવાય છે કે ગાયોને ઘાસ ખવડાવવી જોઈએ. લોકો આ પુણ્ય કમાવા માટે ત્યાં જતા હોય છે, ત્યાંથી ઘાસ ખરીદીને ગાયોને ખવડાવતા હોય છે. દબાણ શાખાને વડોદરા શહેરના આટલા મોટા મોટા દબાણ ના દેખાયા, પરંતુ ખુલ્લા મેદાનમાં જે ઘાસ વેચાઈ રહ્યો છે, આ એમને ગેરકાયદેસર લાગ્યું, એટલે ગેરકાયદેસર ઘાસચારો વેચતા લોકો પર કાર્યવાહી આજે કરવામાં આવી. આ કાર્યવાહી જ્યારે વડોદરા મહાનગરપાલિકાની ટીમ કરવા ગઈ ત્યારે મોટી સંખ્યામાં ત્યાં પોલીસ બળ પણ તૈનાત કરવામાં આવ્યો, જાણે કે કોઈ મોટું દબાણ દૂર કરવા ગયા હોય. પરંતુ આ વિડીયોમાં આપ જુઓ, પથ્થર પર પથ્થર મૂકીને ઢગલો કરીને બેઠેલા અને એની પર ઘાસ મૂકેલું. આ ઘાસને ઉઠાવવા અને પથ્થરોને તિતર બિતર કરવા માટે આટલી મોટી ફોર્સ લઈને વડોદરા મહાનગરપાલિકાની ટીમ પહોંચી. આની પાછળ કંઈક તો કારણ હશે, કેમ કે જ્યાં સુધી મારો અનુભવ છે અને આપ સૌનો પણ અનુભવ હશે, આટલી કાર્યવાહી કરવા માટે વડોદરા મહાનગરપાલિકાની ટીમ જાય તેમાં કોઈ જ માલ નથી. વડોદરા મહાનગરપાલિકાને જો દબાણ હટાવવામાં જ દિલચસ્પી હોય તો એ એમના કાર્યાલયથી જો બહાર નીકળે અને જ્યાં નજર ફેરવે ત્યાં દબાણ જ દબાણ છે, પરંતુ ત્યાં જાણે કે તેમની આંખો મીચાઈ જાય છે. તેમને તો ખુલ્લા મેદાન પર જે ઘાસ વેચાઈ રહી છે તે દબાણ લાગે છે. આની પાછળ જરૂર કોઈ મોટું કારણ છે. બાકી ગાયોને ઘાસ ખવડાવવી એ પુણ્યનું કામ છે અને જ્યાં ઘાસ વેચાતી હોય ત્યાં વડોદરા મહાનગરપાલિકાને ગેરકાયદેસર લાગે, આ તો કંઈ અલગ જ બાબત છે. સાથે સાથે જે ગંભીર આક્ષેપ પણ થયા છે કે દારૂની બોટલો આપતા હતા ત્યાં સુધી બેસવા દેતા હતા. શું વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ હવે લોકો પાસેથી દારૂ પણ લે છે? આ ગાંધીના ગુજરાતમાં અધિકારીઓ શું કરવા બેઠા છે? આ ગંભીર આક્ષેપનો જવાબ સત્તામાં બેઠેલા સત્તાધીશોએ વળતો આપવો જોઈએ કે કોને શરાબ લીધો છે. જો કોઈએ શરાબ લીધી હોય તો તેની પર કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે જેને પણ આ શરાબ લીધી છે તેના કારણે સંપૂર્ણ કોર્પોરેશનનું દબાણ શાખા બદનામ થઈ રહ્યું છે.